બોરસદમાં જીવંત વીજ વાયર તૂટીને વાહનો, લારીઓ ઉપર પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આ વર્ષે ચોમાસામાં વરસાદી કહેરની સૌથી વધુ અસર બોરસદ શહેરમાં જોવા મળી હતી. જો કે પ્રી મોન્સૂન કામગીરી પૂરી કર્યાના તમામ વિભાગોના બણગા વચ્ચે વાસ્તવિક કામગીરીમાં બેદરકારીના અનેક ઉદાહરણો જોવા મળી રહ્યા હતા. જેમાં તાજેતરમાં શહેરના ભોબાફળી વિસ્તારમાં પસાર થઈ રહેલા એક્ટિવા ચાલક પર જીવંત વીજ વાયર તૂટીને પડ્યો હતો. આ ઘટનામાં એક્ટિવા ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયો હતો. આ ગંભીર ઘટનાના સંદર્ભે વીજ કંપનીને અન્ય વિસ્તારોમાં સતર્કતાથી ચકાસણી માટે જણાવાયું છે, પરંતુ લોલમલોલ કામગીરીના પગલે બપોરના સુમારે બસ સ્ટેન્ડથી તાલુકા પંચાયત જવાના રસ્તા પર વીજ થાંભલેથી જીવંત વીજ વાયર તૂટીને નીચે પાર્ક કરેલ વાહનો અને લારીઓ પર પડતા અફરાતફરી મચી જવા પામી હતી. જીવંત વાયર હોવાથી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે સાવચેતી રૂપે સ્થાનિકો દ્વારા માર્ગ બંધ કરાયો હતો. દરમિયાન જાણ થતાં વીજ કંપનીની ટીમ દોડી આવી હતી અને વીજ સપ્લાય બંધ કરીને કામગીરી હાથ ધરી હતી.